નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ઐતિહાસિક વારસા સમાન માંડવી ગેટના રિસ્ટોરેશનની લાંબા સમયની માંગ આખરે સંતોષાઈ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ ઐતિહાસિક ધરોહરને સાચવવા માટે લાંબા ગાળાના આયોજન સાથે કામગીરી શરૂ કરવામાં આવશે. આ રિસ્ટોરેશનની માંગ સાથે એક અનોખી પ્રતિજ્ઞા પણ જોડાયેલી હતી. વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસે માંડવી ગેટના સમારકામ માટે પગરખા ન પહેરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આજે તેમની આ કઠિન પ્રતિજ્ઞાને ત્રણસો છ દિવસ પૂર્ણ થયા છે, ત્યારે તંત્રના આ નિર્ણયથી હર્ષની લાગણી ફેલાઈ છે.
તપનો આજે ત્રણસો છ દિવસ પૂરા થયા છે. જે રીતે સંકલ્પ કર્યો છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રિસ્ટોરેશન થાય, જાળવણી થાય, મેન્ટેનન્સ થાય અને જર્જરિત માંડવી પિલ્લરનું કામ શરૂ થાય, જેના માટે મેં તપ શરૂ કર્યું છે. ત્રણસો છ દિવસથી ખુલ્લા પગે ફરું છું અને માંડવી નીચે રોજ અષ્ટાક્ષર મંત્રનો જપ બારથી ચાર કરું છું. એનો હેતુ જે છે કે વડોદરાના હેરિટેજને ન્યાય મળે. તો જે રીતે આ વર્ષે જે બજેટ છવ્વીસ સત્યાવીસનું મહાનગરપાલિકાએ રજૂ કર્યું છે અને કમિશનર સાહેબે જે રીતે બજેટને વિરાસતથી વિકાસ નામ આપ્યું છે, એના પરથી જ એની ગંભીરતા સ્પષ્ટ થાય છે કે જે મીડિયાના માધ્યમથી સતત રજૂઆત કરતા હતા કે વડોદરા શહેરમાં સર સયાજી ગાયક ગાયકવાડ પરિવારે એટલો મોટો ઐતિહાસિક વારસો આપ્યો છે કે આપણું વડોદરા શહેર એક હેરિટેજ સિટી બની શકે. તો એમને એમના બજેટની અંદર આપે જોયું, જણાવ્યું છે એમને કે એકસો અઠ્યાવીસ હેરિટેજને આવરી લીધા છે, જેમાં પ્રથમ સૂચિમાં એમને એકતાલીસ હેરિટેજને પ્રાયોરિટીમાં લીધા છે અને એમાં ટોપ પ્રાયોરિટી પાંચ હેરિટેજ છે: માંડવી ન્યાય મંદિર, લહેરીપુરા દરવાજો, તાંબેડકરનો વાડો અને સૂર્યનારાયણ બાગ. તો હાલમાં જોવા જઈએ તો હાલમાં માંડવીની કામગીરી શરૂ થઈ છે, જ્યાં સવાની એસોસિએટ દ્વારા બે દિવસથી જે સપોર્ટ આપીને કામ શરૂ કરવાનું છે એ શરૂ કર્યું છે. પણ જે રીતે મેં તપ કરવાનું નક્કી કરેલું કે જ્યાં સુધી યોગ્ય કામગીરી નહીં શરૂ થાય ત્યાં સુધી મારું તપ ચાલુ રહેશે, તો હજી કામગીરી શરૂ થઈ નથી. કામગીરી શરૂ થશે તો ચોક્કસથી મેં નક્કી કરેલા મારા તપના સંકલ્પને હું પૂરો કરીશ અને જે રીતે ચંપલ પહેરવાના છે એ પહેરીશ. સાથે સાથે મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જે રીતે રવિવારે શિવજી કી સવારીમાં આપણા દેશના ગૃહમંત્રી આવી રહ્યા છે, તો ગૃહમંત્રીના હાથે અહીં મુલાકાત થાય ને પૂજા થાય ને કાર્ય શરૂ થાય કે જેથી વડોદરાના હેરિટેજને વેગ મળે, તો એમને વિનંતી સ્વીકારી છે અને એ રજૂઆત કરશે એવું એમને કીધું.
માંડવી ગેટના જર્જરિત પિલ્લરોને કારણે સર્જાયેલા જોખમને ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જાતે જ સ્થળની મુલાકાત લીધી હતી. અગાઉ પાલિકા દ્વારા માત્ર ટેમ્પરરી રિસ્ટોરેશનનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે કાયમી ઉકેલ માટે બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે. સ્થાયી સમિતિમાં ટેન્ડર મંજૂર થયા બાદ લોંગ ટર્મ રિસ્ટોરેશનની કામગીરી વેગ પકડશે.
માંડવી દરવાજા, આપ જાણો છો કે વડોદરાની હૃદયની એક ઇમ્પોર્ટન્ટ હેરિટેજ વેલ્યુ ઇમારત છે. આનું લોકોની આસ્થા પણ જોડેલા છે, વડોદરાવાસીનું પ્રેમ પણ આના સાથે જોડેલા છે. એટલે લગભગ સૌથી પહેલાં અમારી વિઝિટ પછી જે ટેમ્પરરી રેસ્ટોરેશનની હોલ્ડિંગ કરવાની હતી, આના ઉપર કામગીરી કરવામાં આવી છે. હવે ઘણા દિવસો પછી ટેન્ડરિંગ કરીને સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયા પછી આનું જે લોંગ ટર્મ રેસ્ટોરેશનની કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. આજે અમે અને ટીમ વડોદરાના પદાધિકારીઓની તરફથી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, અમે ટીમ કામ વિઝિટ કરવા માટે આવેલા. આશા રાખીએ કે આવનારા દિવસોમાં જે નોન નાઇન પિલર્સમાં ચાર પિલરનું કામ પ્રામાણિકમાં કરીશું અને છેલ્લે જે મંદિરવાળો પિલર છે એના પણ બી કામગીરી કરવાના રહેશે. એટલે આ રોડન્ટ ઇન્ફેસ્ટેશન બધું ચેક કરીશું, સેમ્પલ લઈશું, સોઇલ સેમ્પલ લઈને કામગીરી કરીશું. આશા રાખીએ આવનારા દિવસોમાં જે રેસ્ટોરેશનની કામગીરી છે સફળતાપૂર્વક આપણા માટે થઈ જાય. આનું સમય મર્યાદા લગભગ વન પોઈન્ટ ફાઈવ, ઓલમોસ્ટ દેઢ વર્ષનો સમય છે, પણ એને વહેલા પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. એકચ્યુઅલ ટેન્ડર કન્ડિશનમાં બે વર્ષ છે, પણ આટલું લાંબુ સમય જશે નહીં, એને વહેલા જ પૂરું કરવા માટે અમે મહેનત કરીશું.
અત્રે નોંધનીય છે કે માંડવી ગેટના રિસ્ટોરેશનની કામગીરીના પ્રથમ તબક્કામાં ત્રણ પિલ્લરોનું સમારકામ કરવામાં આવશે અને ત્યારબાદ માતાજીની પ્રતિમા પાસે પિલ્લરની કામગીરી હાથ ધરાશે. તંત્રનું લક્ષ્ય છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરી આ ઐતિહાસિક વારસાને સુરક્ષિત કરવામાં આવે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.